મોર્નિંગ રીતિકા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેવી રહી ગઈકાલની બર્થડે તારી?
બહુ જ જોરદાર.
સારી ને? અને મમ્મી પપ્પાએ ગિફ્ટ આપ્યું, મેં ગિફ્ટ આપ્યું, તને કેવું લાગ્યું?
બહુ જ ગમ્યું, એકદમ જોરદાર ગિફ્ટ, મારી પસંદનું જ છે.
Thank you so much. Good morning mummy.
Good morning.
Good morning Veeru. હા, ગુડ. મિત્રો, પપ્પા પાવડો લઈને આવ્યા છે, કેમ કે પાવડો તૂટી ગયો છે. પાવડાની બહુ જરૂર પડી અમારે, તો લઈને આવ્યા. અબ્દુલ કલામ જેવી લાગે હો, અબ્દુલ કલામ. ઓ મિત્રો, આટલું જ કેક વધ્યું છે ગઈકાલ રાત્રે. ઓય બંધો બતાય, ટેસ્ટ કરવા ચાલ.
ચાલો મિત્રો, હું નિશાળ જાઉં છું. Bye bye.
Bye bye. મિત્રો, ખઈ પરવારીને મમ્મી પપ્પા બેસી જ ગયા છે.
ફાડેલા નહીં બોલ.
હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો ગઈકાલ રાત્રે અમે 10 વાગે, 10:30 વાગે કંઈક જમવાનું અમે ઘરે જમ્યા હતા, કેમ કે ત્યાં આગળ આઈસ્ક્રીમ ખાવા માટે, ગુલ્ફી ખાવા માટે આ છોકરા છોકરીઓને લઈ ગયા હતા. તો કોઈ નહીં, હવે ગઈકાલે બર્થડે સેલિબ્રેશનમાં બહુ જ એટલે બહુ જ મજા આવી છે. તો એ Vlog તમે ના જોયો હોય તો પ્લીઝ મારા વ્લોગની ચેનલમાં તમે જોઈ શકો છો, મેં શું ગિફ્ટ આપ્યું છે અને મારા મમ્મી પપ્પાએ પણ શું ગિફ્ટ આપ્યું છે એ તમે વ્લોગમાં મેં સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ રીતે મેં બતાવી દીધું છે, તો તમે પણ ચેકઆઉટ કરી લેજો. તો ફર્સ્ટ ઓફ ઓલ મોડું નથી કરું મિત્રો, તો ગુડ મોર્નિંગ શરૂઆત કરી લઈએ. Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેવી રહી ગઈકાલની બર્થડે તારી?
બહુ જ જોરદાર.
સારી ને? અને મમ્મી પપ્પાએ ગિફ્ટ આપ્યું, મેં ગિફ્ટ આપ્યું, તને કેવું લાગ્યું?
બહુ જ ગમ્યું, એકદમ જોરદાર ગિફ્ટ, મારી પસંદનું જ છે.
Thank you so much. હવે આ ફીર આવું ગિફ્ટ આપ્યું, આવતી ફીર કંઈક બહુ સારું ગિફ્ટ આપશું, આપણે વાયરલ થઈ જશું ને.
તો ભગવાનના
હાથમાં છે નહીં?
હમ.
તો ચાલો મિત્રો, ચા પી લઈએ છીએ. સવાર સવારમાં ગાંઠિયા અને પાપડી રીતિકાએ મિક્સિંગ કરી નાખીની.
હમ.
હમ હમ <laughs> કેનું રીતિકા?
<laughs>
આટલી બધી ચા 2 દિવસની ભેગી કાઢી છે.
આ પીવો છો ને પાછા એમ કહો છો.
પણ આ તો કંઈક નાસ્તો હોય તો કરી લઈએ એમ. આ તો બે જણ માટે થઈ રહેતું છે બકા.
આને નાસ્તો તે વેચી લેવાનો.
Good morning mummy.
Good morning.
Good morning Veer. હા, ગુડ મોર્નિંગ Veer. કેવું નહીં પડે. Good morning Veer. અમારે વીરને કેવું નહીં પડે. શું છે? ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ ખવડાય.
ચા વાળી પાપડી ખાય છે. મને કો ખાઈ
ઓ લે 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 લે, ખવડાય. લે ચા મળે, ચા લાવી.
તું ખરા, તું તારી જોડ ખાસી.
હમ.
મમ્મી પપ્પાએ સાડી આપી, તું ક્યારે પહેરીશ હવે?
જે કોઈનું લગ્ન આવશે પેલો એમાં પહેરીશ.
એ સાડી લગે પહેરે દીકા,
તો ક્યારે પહેરાય?
આમ કોરા આમ ચાલુ ના પહેરે નહીં.
હા, પેલા લગ્ન તો પહેરવા દો, પછી જ રેગ્યુલર કરાય.
ચાલી. મિત્રો, પપ્પા પાવડો લઈને આવ્યા છે, કેમ કે પાવડો તૂટી ગયો છે. પાવડાની બહુ જરૂર પડી અમારે, તો લઈને આવ્યા. દસ્તું ના લાયા પપ્પા, શ્રી વારણ પાવડો. આ કેટલા રૂપિયાનો પપ્પા? 150 રૂપિયા લીધા ના? અને દસ્તા હંકાટ લેવો હોય તો ખરો દસ્તો ફીટ પડશે.
150 કરી કેટલા રૂપિયા પપ્પા? દસ્તો હંગાત
દસ તો વધારે પૈસા.
એવું. ઓ મિત્રો, આટલું જ કેક વધ્યું છે ગઈકાલ રાત્રે. ઓય બનતો બતાય, ટેસ્ટ કરવા ચાલ. બધો ખાઈ ગયા. હાલે નહીં ખાવ બસ, હજુ રડીશ નહીં બાપા, મૂકી દે, આપી દે, આપી દે. આ મલિંગણ આપી દે. અબ્દુલ કલામનું કોઈ લેશો નહીં તમે લોકો. ગઈકાલનો કેક કેટલો વધ્યો છે તો? ઓહો, આટલા બધા કપડા રીતિકા, શું બનાવે?
ગોદરીઓ બનાવવા. ગોદરી.
ઓ પપ્પા, જો.
ગોદરી બનાવવા. બોલો શું છે? ઓ વાવ, નાનું નાનું ફ્રાક તારું જો. તું નાની છે ને તાર પહેરી હતી. વાવ, કેટલા બધા ફ્રાક છે તારા જો તો.
હા.
જો આ તો બધા દંડા લઈને જ મારતો હોય ભાઈ હો.
રસ્તો પેલા બધો કાપી નાખેલા, રવા દે.
બબ્બા.
વાહ, આ કોણ છે?
લો, લઈ લો હેડો. પેલું શું કરે બહાર? થજે થશે. બે ઠેલા તમે લઈ લો, બે હું લઈ લઉં.
આટલા બધા કેટલી ગોદરી બનશે? એક બે બનશે.
તો બન્યા પછી આ દરેક
જો.
આ સેટર વીરનું છે નહીં રીતિકા?
બહુ નાનું પડે.
બોલવાનું પડે.
વીરો,
જો.
આજે આ લોકો ગોદરી બનાવવાનું જ કામ કરશે, કેમ કે આનાથી કેટલી બનશે? એક બે બનશે?
અત્યારે તો બધી ના બની જાય. એક તો બનાવી દીધી.
બધી ના બને એવું એમ?
મમ્મી, મારે પાપમ પાડો.
આ બે લઈ લો હેડો.
સખત ગરમી પડે છે બ્રો, કેમ કે શિયાળો ગયો છે, હવે ઉનાળાની સિઝન ચાલુ છે એવું લાગે છે.
પાછો લઈ લો.
આ બે મારે લાવવાના અને વીરને કોણ લાવશે?
હા, તો ફરી લેવા આવો ને તમે.
ઓહો, ત્યાં ખાલી જો રડ્યો, જો રડ્યો, જો.
લે, નીચે નીચે નીચે, જો જો જો.
ચલો હવે ઉચકી લે હેડ. ચાલો મિત્રો, જમવા ટાઈમ થઈ ગયો છે. મારા માટે ફેવરેટ ભીંડા રોટલી અને બીજું શું બનાવ્યું આપણે?
બટાકા ડુંગળી સબ્જી.
બટાટા ડુંગળીનું શાક. જોઈ લો,
એ છોકરા ખાધું નહીં બહુ.
એ તો પફાઈ છે. કોણ પફલાઈ રીતિકા?
રૂહી લાવી બજાર.
રૂહી. મિત્રો, ખાઈ પરવારીને મમ્મી પપ્પા
ફાડેલા નહીં બોલ.
બધા ફાડેલા અડધા બધા ભેગા થઈ ગયા.
બેસી જ ગયા છે. આ કોણ? આ રૂહી, આ કોણ છે? તો રૂહીનું છે, પીહુનું નોય, રૂહીનું છે મમ્મી.
પીહુડીનું. હા, પીહુડીનું. હા, જોજે.
અરે નોનું પણ આ સોળી બની ગઈ. સોળી સોળી
અલા વીરને ના પહેરાવાય ભાઈ, કેવો લાગે છે
આ સોળી
ભાઈ? એવું ના કહીશ મારા છોકરાને.
છોકરી.
મસ્ત લાગે છે બેટા.
જો તો ખરો કેવો લાગે.
પીહુડીનું હાલે અમદાવાદમાં અહીં લાવી લો સુપર માર્કેટમાં.
ઓ સોઈ, નાની નાની સોઈ.
આ કોતી કેવી છે તો?
કોટી પહેરાયેલી છે ને.
હા, આ સોળી આઈ, સોઈ નાની સોઈ આઈ, બોડી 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 સોળી.
અરે અરે ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો લાલ વીર છે.
તે હાલત છે ને તો હાલવાની ગોદડીઓ કેટલી બધી હાલા હે.
બધા હાલા.
એ બધા હાલા હાલા
તો કોઈ મોંઘો આવો બચારા, એમને ઉડાડી દેજો રીતિકા.
મફત આપવાના.
બોલો, આશીર્વાદ નહીં આપતા આપણને બધા?
અરે ગોદરી લાવવાના નહીં, મારા આશીર્વાદ જોતા.
બોલો,
આશીર્વાદ આલે ખોટું થાય.
કેવું કહેવાય બોલો.
મમ્મી.
પેલો પીરો હાલો લાવ, એનો પાપડ ઉકેલા પીરા હાલા.
હા હા,
આયા આયા પીરો હો હો ધોવાનો.
આ વાની ગોદી બને બોલ, આ નવો જ છે.
એ અને પેલો નવો હ લીલો.
એ નવા નવા હાલ્લા મમ્મી કાઢી મેલે, કોઈ બચારા આવે આવે ને મોકવા માટે
એ પોપટી હ, એ પોપટી હ, એ પોપટી કલર.
તો આપી દેવા ચાલે કહું.
કોઈ ના અપાય અત્યારે.
લે યાર, ખરા છે આ લોકો, બોલો.
એ નવા હ.
ડેન્જર ખરું છે.
એક આ એક ગાલે છો ગયો લે અહીં આ રહ્યો.
જો મમ્મી, હા હાલ્લો કેવો, સાચું કહેજો.
હજુ ટોકો નહીં તોડે.
જો તો જો હજુ એ અકબર છે, એમનો અનબોક્સિંગ નહીં કર્યો.
તો કોઈ નહીં તો
જો આ કેવો હાલ્લો છે. મમ્મી રહેવા દે, ખોટા ગુજરાત બાય કોઈને બચ્ચા મોકલવાને એને આપી દેવાય કહું, મન ખુશ થઈ જશે, રહેવા દે. પપ્પા જો, તેરે નામ જોકર.
લઈ ઠેલી લઈ ગોદડીએ બનાવવાના હાલના એક બાજુ મેલ દઈ દે હાના લી હારું તીકા સાફ કરી
કાલે બર્થડે પર કેવી લાગતી હતી અને આજે કેવી લાગે છે?
પેન સાફ કરે. કમ્પ્લીટ જ છું ને, એમાં શું નવાઈ હે?
કશું નવી નહીં.
બસ એ તો કપડાના રંગ પરથી ખબર પડે.
મિત્રો, અત્યારે રીતે આ જ કામ ચાલુ હોય રોજ બપોરે આ લોકોને.
કઈ રોજ બપોરે? આજે નાખી ગોદરી, આજે નાખી, કાલ તો નથી બનાવી,
હા,
કાલ તો નાખેલી.
પણ ગઈકાલ તો બર્થડે હતી રીતિકા, એટલા માટે નથી નાખી.
પરમ દિવસ બનાવી. પરમ દિવસ બનાવી ના, પરમ દિવસે નહીં બનાવી એના.
હવે રોજની એક બનાવવાનો આ લોકોનો ગોલ છે નક્કી, હે રીતિકા? નહીં, એક બે, રોજની બે બનાવવાનો ગોલ છે.
બે.
અને જો કે ઓર્ડર આવ્યો છે 10 ગોદરીનો.
તમે આલ્યો, તમે આલ્યો.
હે મેં જ આપે ને તાર. રંગ બેરંગી ગોદરી આમ જોરદાર લાગે, આમ 100 પીસમાં એવું બનાવવાની. જો આ કેવી જોરદાર લાગે ફૂલોવાળી.
ત્યાં શું
પણ ગઈકાલે તમે પેલા દિવસ બનાવી ને એ બહુ સાદી બનાવેલી.
તો એવું થોડું ગોદરી મેં મોર મેલવાના.
કેમ? જો આ બે જણ કેવું રમે છે? Veer ચાર્જિંગ કરે છે જો.
આજે પીસ્યો હતો લાગી લાગ.
તો ચાલો મિત્રો, આ વ્લોગને હું એન્ડ આપું છું ને આ Vlog તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. કેમ કે અહીંયા મને મોંમાં ચાંદી પડી છે એટલા માટે હું બહુ ખાસ Vlog શૂટ ના કરી શક્યો. અત્યારે મારે બોલવામાં પણ તકલીફ પડે છે, તો કોઈ નહીં, આવતીકાલે દવાખાને જઈને મેડિસિન્સ લઈ લઈશ. અહીંયા તમને નહીં દેખાય, બતાવવાની કોશિશ કરું પણ નહીં દેખાય. આ મોં જ પણ બહુ ખુલ્લું થતું નથી, એટલું ખતરનાક મોંમાં ચાંદી પડી છે, લાલ ગુમ જેવી. એટલું બધું દુખે છે કે ના પૂછી વાત. એટલા માટે આજે બ્લોગમાં મને બહુ જ એટલે બહુ જ તકલીફ પડી છે. અત્યારે બોલવામાં પણ તકલીફ થાય છે. તો don't worry, be happy. આવતીકાલે ખોડલ જયંતિ છે, તો દવાખાનું ખુલ્લું હોય તો સારું. થૂક કરવાની પણ તકલીફ થાય છે, એટલી ખતરનાક અહીંયા ચાંદી પડી છે. તો કોઈ નહીં, અત્યારે જે દુઃખ થાય છે મને અત્યારે એટલું બધું દુખે છે, હું કેવી રીતે શું કહી શકું એ ખબર નહીં. પણ અહીંયા ખબર નહીં કેવી ફૂલી થઈ છે, આટલી મોટી ફૂલી થઈ છે, આમ જીભ અડાડું તો પણ દુખે છે. તો આવતીકાલે દવાખાને જઈને ખબર નહીં મેડિસિન આપશે યા ઇન્જેક્શન આપશે, એક એક મારે કરવું જ પડશે. બાકી થૂક કરાતું નથી, કંઈ ખાવાનું પણ ભાવતું નથી, એટલા માટે આટલું એટલું દુખે છે. તો કોની બ્લોગમાં હવે કન્ટિન્યુ બનાવી રહેજો અને આ Vlog અહીં એન્ડ આપું છું. અને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવતીકાલના Vlog.